દહેગામ ગોપાલજીના મંદિર પાણી લાઇન તૂટી જતા ટ્રસ્ટીઓ પર સવાલ પર સવાલ. વોર્ડ નંબર ચારના મતદાતાઓ તંત્ર સામે રોષે ભરાયા. દહેગામ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં વેરાઈ માતાના મંદિર સામે એક અઠવાડિયાથી પાણી લાઇનનું કામ હજુ તો પૂર્ણ કર્યું નથી, ત્યારે ગોપાલજી મંદિર રોડ પર છેલ્લા એક સપ્તાહથી પીવાના પાણીની લાઇન તૂટી જતા પ્રતિદિન લાખો હજારો લીટર પાણી જાહેર રસ્તા પર વેડફાઈ રહ્યું હોય. આ પીવાના પાણીમાં રાહદારીઓ, વાહન ચાલકોને રખડતી ગાયો, કૂતરા, બલાડાનું મળમૂત્ર આ પાણી કરતા હોય તેવા વોર્ડ વિસ્તારના નગરજનો આવા દૂષિત પાણી પી રહ્યા હોય છતાં ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિઓના અને પાલિકા વહીવટી તંત્રના પેટનું પાણી હલતું નથી. તેથી નગરજનોને દૂષિત પીવાનો વારો આવતા વોર્ડ નંબર ચારના મતદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ વોર્ડમાં દહેગામના મહાનુભાવો, પ્રમુખો, પ્રજાના પ્રતિનિધિઓ, અમીન સમાજનો દબદબો હોવા છતાંય આ પાઇપલાઇન રિપેર કરવા કોઈ તસદી લેવા તૈયાર નથી, જેને કારણે દહેગામની જનતા હાલાકી ભોગવવી રહી છે.
પાંચ દિવસ પાંચ દિવસથી પણ પાણી તૂટી છે, પણ બધા કરવા નહીં આવતા. રવિવાર આવે શનિ. આ મંદિરનું બધા મંદિર આગળ લાવે ભયંકર
કાયદેસર કરશે.
રોજ ફોન કરી દઉં. ઊભા થાય તો મંદિરનું મહારાજને ફોન કર્યો તો મંદિર ફોન કર્યો. મંદિરમાં મહારાજ તો પડી છે. એ કોઈને અંધકાર રસ્તો જ મૂકવો પડે એવું નહીં. એટલે એટલે મહારાજ એ રાત જો એવું પેલો એવું આ જોઈને મફતનું જે એનો મારો થાય એને ખવડાવે, પેલો પેલા મોન. હવે.